2024ને મંગળવારના રોજ કારતક માસની સુદ પક્ષની પ્રબોધની એકાદશી આવે છે. ભક્તો, એવું કહેવાય છે કે વિધિ પ્રમાણે જો આ પ્રબોધની એકાદશી કરવામાં આવે તો આખા વર્ષની બાકીની જે એકાદશી છે તે કરવાથી જે પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ પ્રબોધની એકાદશી કરવાથી થાય છે. વળી ભક્તો, આ એકાદશીના દિવસે વડતાલમાં ખૂબ જ મોટા પ્રમાણમાં સમયો ભરાય છે. આ એકાદશીના દિવસે જો તમે વડતાલમાં ભરાતો સમયના દર્શન કરો તો તે એકાદશીનું તો એવું ફળ મળે છે કે જેની શાસ્ત્રમાં ખૂબ જ મહત્વની તુલના કરવામાં આવી છે કે આ એકાદશીનું ફળ જે મળે છે તેવું ફળ તો આખા વિશ્વમાં તમે આ જીવન એકાદશી કરો તો પણ મળતું નથી. તો ભક્તો, આ પ્રબોધની એકાદશી વ્રત કેવી રીતે કરવાથી આપણને અનંતગળા ફળની પ્રાપ્તિ થાય, આવો આપણે જોઈએ. નારદજી પૂછે છે કે હે પિતામહ બ્રહ્મા, તમે મને પ્રબોધની એકાદશી વ્રતનું મહાત્મય કહો. ત્યારે બ્રહ્માજી કહે છે કે મુનિઓમાં શ્રેષ્ઠ એવા નારદ મુનિ, સારી બુદ્ધિવાળાઓના પાપોને હરનારું, પુણ્ય વધારનારું અને મુક્તિને આપનારું એવું આ પ્રબોધની એકાદશીનું મહાત્મય તમે સાંભળો. ત્યારે વિપ્રના હે નારદ, પાપને હરનારી તથા હરિભગવાનને જગાડનારી કાર્તકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની નામની એકાદશી જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી જ પૃથ્વી ઉપર ભગીરથ રાજાએ આવેલા ગંગાજી ગર્જના કરે છે. કાર્તકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની નામની વિષ્ણુની તિથિ જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી આ પૃથ્વી ઉપર સમુદ્રથી માંડી સરોવર સુધીના તીર્થો ગર્જના કરે છે. કાર્તિકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસે જે લોકો ઉપવાસ કરે છે તે લોકો હજારો અશ્વમેઘ યજ્ઞ અને સેંકડો રાજસૂય યજ્ઞોના ફળને પામે છે. ત્યારે નારદજી પૂછવા લાગ્યા કે હે પિતામહ બ્રહ્મા, એકટાણું ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તથા નક્ત ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તે પણ મને તમે વિસ્તારથી કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, એક ટાણું જમવાથી એક જન્મની અંદર થયેલું પાપ નાશ પામે છે અને નક્ત ભોજન કરવાથી બે જન્મની અંદર એકઠું થયેલું પાપ નાશ પામે છે અને ઉપવાસ કરવાથી 7 જન્મના એકઠા થયેલા પાપ નાશ પામે છે. પ્રબોધની એકાદશીના જાગરણ માત્રથી જ હજારો પૂર્વે જન્મને વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા થયા છે તે પાપો કપાસના ઢગલાની પેઠે બળી જાય છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ, જે મનુષ્ય સ્વભાવથી પ્રબોધની એકાદશીનો ઉપવાસ વિધિ પ્રમાણે કરે છે તે કહ્યા પ્રમાણે ફળને પામે છે. હે ઉત્તમ મુનિઓમાં શ્રેષ્ઠ, જે મનુષ્ય જે પ્રમાણે વિધિ બતાવ્યો હોય તે પ્રમાણે જો થોડુંક પણ પુણ્ય કરે તો તે પુણ્ય મેરુ પર્વતના જેટલું થાય છે. અને જે મનુષ્ય મનની વૃત્તિથી અમે પ્રબોધની એકાદશી કરીશું એવો વિચાર કરે છે તે મનુષ્યના 100 પૂર્વના જન્મના પાપો લય પામે છે. વળી આ પ્રબોધની એકાદશીના જાગરણથી પૂર્વેના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નરકના દુઃખોમાંથી મુક્ત થયેલા, હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓના વિષ્ણુ લોકમાં વાસ કરે છે. હે નારદ મુનિ, જે મનુષ્ય બ્રહ્મા અત્યાદિ ઘોર પાપ કરીને પછી જો વિષ્ણુને દિવસે એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરે છે તો તે મનુષ્યના સર્વ પાપો ધોવાઈ જાય છે. બ્રાહ્મણો અશ્વમેધાદિક યજ્ઞોથી દુઃખે કરીને જેટલું ફળ મેળવે છે તેટલું જ ફળ સુખે કરીને પ્રબોધની એકાદશીના જાગરણથી મળે છે. વળી બ્રહ્માજી કહે છે કે હે દ્વિજોમાં ઉત્તમ એવા નારદજી, બે ઘડી રાત હોય ત્યારે ઉઠીને આ પ્રબોધની એકાદશીના દિવસે પ્રથમ દાંતણ કરી લેવું. ત્યારબાદ નદી, તળાવ, કૂવા, વાવ કે ઘરે સ્નાન કરીને પછી નિયમ લેવા સારું હે મોટા ભાગ્યવાળા નારદજી, આ પ્રમાણે મંત્ર બોલવો. હે અવિનાશી અને કમળ સરખા નેત્રવાળા, હું આ પ્રબોધની એકાદશીના દિવસે આહારથી રહિત રહીને અર્થાત ભૂખ્યો રહીને બીજે દિવસે જ જમીશ, માટે મારા શરણરૂપ થાઓ. આ નિયમ લઈ દેવોના પણ દેવ એવા ચક્રવાળા વિષ્ણુ ભગવાનને ભક્તિથી પૂજીને પછી પ્રસન્ન મનવાળો ઉપવાસ કરવો. હે નારદ મુનિ, રાત્રે દેવોના દેવ એવા વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરતી વખતે ગીત ગાવા, નાચવું, બજાવવું અને કૃષ્ણ કથા કરવી. કાર્તકી માસને વિશે વિષ્ણુ ભગવાનને દિવસે એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરવાથી તેમજ બહુ ફૂલોથી, કપૂરથી, પુષ્પોથી, કેસરથી હરિભગવાનની પૂજા કરવી. વિષ્ણુનો દિવસ એટલે કે પ્રબોધની એકાદશીના દિવસ આવે તે દિવસે ધનમાં સઠપણું ન કરતા, અર્થાત ધન વાપરવામાં લુચ્ચાઈ ન કરતા. પ્રબોધની એકાદશીના દિવસે ભક્તિથી જુદી જુદી જાતના ઉત્તમ ફળ સાથે વિષ્ણુ ભગવાનને શંખનું જળ લઈને અર્ઘ્ય દેવું. સૂર્ય તીર્થોમાં નાહવાથી અને નાદ દાન દેવાથી જે ફળ થાય છે તે જ ફળ વિષ્ણુ ભગવાનના એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરવાથી તેનું કરોડ ગણું ફળ થાય છે.
જે મનુષ્ય અગિયાથીના ફૂલોથી દેવ એવા વિષ્ણુને પૂજે છે તેની આગળ દેવોના રાજા ઇન્દ્ર પણ બે હાથ જોડીને ઊભા રહે છે. વળી હે બ્રાહ્મણ, આ પ્રમાણે મનુષ્યોએ ભોગ તથા મોક્ષને દેનારા વિષ્ણુને રાત્રિના દિવસે પૂજી સવારના પહોરમાં ઉઠી જળવાળી નદીએ જઈ તેમાં નાહીને જપ કરી દિવસના પ્રથમ ભાગની ક્રિયાઓ કરી ઘેર જઈને વિષ્ણુ ભગવાનને વિધિ પ્રમાણે પૂજવા. સારી બુદ્ધિવાળાએ વ્રતને સમાપ્ત કરવા સારું બ્રાહ્મણોને જમાડી ભક્તિવાળા મનથી સુંદર વચન વડે તેઓની પાસે ક્ષમા માગવી. પછી ભોજન અને વસ્ત્ર વગેરે ગુરુની પૂજા કરીને પછી જેના હાથમાં ચક્ર છે એવા વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા સારું ગુરુને દક્ષિણા સાથે ગાય પણ દેવી. બ્રાહ્મણોને પ્રયત્નથી ભૂરીસી ઘણી દક્ષિણાઓ દઈ પછી બ્રાહ્મણની આગળ બોલું કે હું નિયમ છોડું છું તે કહીને પ્રયત્નથી નિયમ છોડવો. હવે નિયમ છોડવો તે વખતે પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દક્ષિણા દઈને બ્રાહ્મણોને જમાડવા. જે મનુષ્ય હંમેશા વિષ્ણુના મંદિરમાં કે દેવ મંદિરમાં દીવો કરતો હોય તે મનુષ્યને વ્રતની સમાપ્તિના કારણમાં વિષ્ણુ ભગવાનના ભક્તને ઘી તથા વાટ સાથે ત્રાંબાના અથવા સોનાના કોડિયામાં દીવો કરી પછી તે સોનાનું કે ત્રાંબાનું કોડિયું આપી દેવું. જે મનુષ્ય એકાંતરે ઉપવાસ કરતો હોય તે મનુષ્યએ વસ્ત્ર, સુવર્ણ અલંકાર સાથે સુંદર 8 ઘડા પણ આપવા. હે નરોના પતિ, જો કહ્યા પ્રમાણે શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન જ સંપૂર્ણ વ્રતની સિદ્ધિને દેનારું છે. માટે બ્રાહ્મણને નમી વ્રત પૂરું થયાની રજા માંગવી. પછી તેને રજા આપવી, પોતે જમવું. 4 માસ સુધી જે વસ્તુનો ત્યાગ કર્યો હોય તે વસ્તુની સમાપ્તિ કરવી. આમ ભક્તો, પ્રબોધની એકાદશીના દિવસે સવારે સંકલ્પ કરી આખા દિવસ એકાદશી કરવી, રાત્રે જાગરણ કરવું અને બીજા દિવસે સવારના પહોરમાં પારણા કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને એકાદશીની સમાપ્તિ કરવી. ભક્તો, આ દિવસે જે અન્નનો આહાર કરતો નથી, અગિયારે અગિયાર ઇન્દ્રિયોનું દમન કરી મનને ભગવાનમાં વશ કરી આખા દિવસ ભગવાનનું નામ સ્મરણ કરે છે, તેને જે એકાદશીના ફળની પ્રાપ્તિ થાય છે તેવી એકાદશીના ફળની પ્રાપ્તિ વિશ્વમાં ક્યાંય કોઈ પણ ગ્રંથમાં લખી નથી. માટે આવો ભક્તો, આપણે સૌ ભેગા મળી અને પ્રબોધની એકાદશી કરીએ અને ભગવાનની સમીપે જઈ ભગવાનની પ્રસન્નતા મેળવીએ. તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. તો સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.